આજે હવે આઠ તારીખનો વીડિયો અને આઠ તારીખની જેટલી છ ગાયો ઉતરી છે એ છ છ ગાયોનો વીડિયો હું તમામ તમને બતાવી દઉં છું અને ટોટલ માહિતી પણ આ વિડીયાની અંદર આપી દઉં છું. આ ગાય પહેલી હાથમાં છે અને જાભણમાં છે અને દસ લીટર જેટલું દૂધ કરશે અને ગાય કન્ડિશનમાં તમે જોઈ શકો છો. છ છ ગાય આ વિડીયાની અંદર હું તમને બતાવી દઉં છું, તમે જોઈ શકો છો. ગાભણમાં છે, પાંચ છ દિવસ લઈ લેશે વિયાવામાં. પછી બીજા નંબરની ગાય છે. આ ગાય છે બ્લેકમાં, નીચે છે બ્લેક કલરની વાછડી. હાલમાં આઠ લીટર દૂધ હાજરમાં છે ને પાંચ દિવસ વિયાણા થઈ ગયા છે. નીચે બ્લેક કલરની છે વાછડી. ગાય વિયાઈ ગઈ છે. એનું બ્લેક પાછળથી તમે જોઈ શકો છો. આ બે નંબરની ગાય અને એક ત્રીજા નંબરની ગાય. આ ગાય આજ સવારે વહેલી પાંચ વાગે વિયાઈ ગઈ છે. ગાય ખૂબ જ સારી છે, તેરથી ચૌદ લીટર જેટલું દૂધ કરશે અને ગાય ત્રીજા વેતરની છે, નીચે વાછડો છે. કન્ડિશનમાં ખૂબ જ સારી છે. કાલે ગાયો બધી વેચાઈ ગઈ હતી, આજે બધી ગાયો ભરતી કરી નાખી છે. બધી આપણે અહીંયાની લોકલ ગાયો છે. ટોટલ ગાયો છે. આ રહ્યા ત્રીજા નંબરની ગાય, નીચે વાછ વાછડો છે. અરે, ત્રીજા નંબરની. હવે હું બતાવી રહ્યો છું પાંચ ચોથા નંબરની ગાય. આનું સાતથી આઠ લીટર જેટલું દૂધ છે, નીચે વાછડો છે. વિયાણા થઈ ગયા છે દસથી બાર દાડા જેટલા. આ ગાય કન્ડિશનમાં બધી વાતો એકદમ કમ્પ્લીટ છે. આજની જેટલી ગાય ઉતરી છે એટલી ગાયને હું બતાવી દઉં છું અને દોતાનો પણ વીડિયો હું નાખી દઉં. પછી છે પાંચમા નંબરની ગાય. આ ગાય ગાભણમાં છે. આ પણ બીજા વેતરની ગાય છે. કટ કન્ડિશન બહુ સારી છે. ગાભણમાં છે, લઈ લેશે સાતથી આઠ દિવસ. પછી બીજી બ્લેકમાં છે, એ બ્લેકમાં છે. આ છે છઠ્ઠા નંબરની, એ પણ ગાભણમાં છે. આ સાતથી આઠ દિવસ કે દસ દિવસ એટલે લઈ લેશે અંદાજે. ગાય ખૂબ સારી છે, ગાભણમાં છે અને બીજું પણ વેતર છે. આ બીજા વેતરની છે. ગાય કન્ડિશનમાં બહુ સારી છે. બધો આજે બીજા બીજા વેતરની ગાયો છે.
અને દોતી વખતનો વીડિયો પણ હું યુટ્યુબની અંદર નાખીશ. પરફેક્ટ રીતે જોઈ લેજો. આ પણ વિયાઈ ગઈ છે, બીજા વેતરની છે. પરફેક્ટ રીતે જોજો અને ખાસ બે ટાઈમ તમે દોવરાવજો. આ ગાય ગાભણમાં છે અને ફૂલ જવાબદારી, તમારે બે ટાઈમ દોઈ અને ગાયો લેવાની. કાલે બધી ગાયો વેચાઈ ગઈ હતી, આજે બધી ગાયો ભરતી અમે કરી નાખી છે. બધી આ વખતે અમે બધી બીજા બીજા વેતરની ગાયો છે, બીજું અને પહેલાં વેતરની ગાયો છે આપણી પાસે આજે. અને રા ગામ, થરાદ તાલુકો, જિલ્લો બનાસકાંઠો. અને મોબાઈલ નંબર છે નેવ્યાસી એંસી ત્રીસ બાર જીરો છ. તમામ ગાયો આજના દિવસ પૂરતી હાજરમાં છે અને બધી લોકલ ગાયો છે. આપણે કોઈ બહારની ગાય લાવતા નથી. તમામ લોકલ ગાયો હાજરમાં છે આપણી પાસે. વિયાયેલી ગાયો ત્રણ છે અને ત્રણ ગાય ગાભણમાં છે આજના પૂર દિવસ પૂરતી. ચલો, જય માતાજી.